શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ જીવનદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજે આ વિડીયામાં સાંભળવાના છીએ બે હજાર ચોવીસ આવતી અષાઢ માસની ગુરુ પૂર્ણિમાની ચોક્કસ તારીખ શું છે, તેના મહાત્મ્ય વિશે, આ દિવસનું પૂજા મુહૂર્ત પણ જાણીશું, પૂજા વિધિ પણ સાંભળીશું તથા આ દિવસે કરવાના ઉપાય તેમજ કયા કાર્યો કરવા જેથી લાભ પ્રાપ્ત થાય, ગુરુદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય તે વિશે આપણે જાણીશું. મિત્રો, જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો પરિવારમાં શેર કરજો. આ ચેનલ આપ પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી આવનારા દરેક ધાર્મિક વિડીયાની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ મિત્રો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. બોલો જગત ગુરુ પરબ્રહ્મની જય. મિત્રો, અષાઢ માસની પૂર્ણિમા જેને ગુરુ પૂર્ણિમા કહેવાય છે. આમ તો વર્ષમાં બાર માસ આવે છે, તેમાં બાર પૂર્ણિમા આવે છે, એટલે કે દરેક માસમાં એક એક પૂર્ણિમા આવે છે. પૂર્ણિમાનું મહત્વ ઘણું છે. ધાર્મિક માન્યતા અનુસાર કહેવાય છે કે આ ગુરુ પૂર્ણિમાના દિવસે ચાર વેદોનું જ્ઞાન દેવાવાળા મહર્ષિ vedvyasjiનો જન્મ થયો હતો. માનવ જાતિનું પ્રતીક યોગદાન જોઈને તેમનો જન્મોત્સવ આ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. મહર્ષિ vedvyasjiએ પહેલીવાર ચાર વેદનું જ્ઞાન માનવ જાતિને દીધું, એટલા માટે પ્રથમ ગુરુની ઉપાધિ પણ ભગવાન શ્રી vedvyasjiને દેવામાં આવે છે. આજે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવામાં આવે. ગુરુ પૂર્ણિમા જે ભારતીય સભ્યમાં વિશેષતા ધરાવે છે. ગુરુ વ્યક્તિને સાચી દિશાનું માર્ગદર્શન આપનાર છે. ગુરુ કૃપા વગર કહેવાય છે કે જીવનમાં સફળતા પ્રાપ્ત થતી નથી. ગુરુને સન્માન આપવા માટે અષાઢ માસની આ શુક્લ પક્ષની પૂર્ણિમાનો ત્યોહાર મનાવવામાં આવે છે. એટલા માટે જ આ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા કહેવાય છે. કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નહીં, સાહસ વિના સિદ્ધિ નહીં. ગુરુ કોઈ પણ હોઈ શકે, આપણા ઈષ્ટદેવ, કોઈ પશુ પક્ષી, જેમ કે ગુરુ દત્તાત્રેયને ચોવીસ ગુરુ હતા. એ જ રીતે ગુરુ આપણે કોઈ પણને બનાવી શકીએ છીએ. ઝાડ, પાન, લતા, આકાશ, પૃથ્વી, કોઈ પણને આપણે ગુરુ બનાવી શકીએ છીએ. બધાયમાંથી કાંઈક ને કાંઈક શીખવા મળે છે. જગત ગુરુ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ છે, જેમણે ગીતાજીનું જ્ઞાન આપ્યું છે. ભગવાનને પણ ગુરુ બનાવી શકીએ છીએ. આપણા માતા પિતા ભાઈ બંધુ પણ આપણા ગુરુ હોઈ શકે અને ગુરુ ધારણ દ્વારા પણ ગુરુનું ધારણ થાય છે. ગુરુદેવ બનાવી શકાય છે. કંઠી ધારણ કરીને ઈષ્ટદેવના જપ કરવાથી પણ ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે. કબીરજીએ પોતાના દોહામાં કહ્યું છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસે લાગુ પાય, બલિહારી ગુરુ આપની ગોવિંદ દિયો બતાય. જો સાચા ગુરુ પ્રાપ્ત થાય તો પ્રભુ સાથે મિલન અવશ્ય કરાવી દેશે. ભગવાન શ્રી હનુમાનજી પણ ગુરુ છે, જેમણે વિભીષણને પ્રભુ સાથે મિલન કરાવી દીધું, ત્યાં સુધી કે સુગ્રીવને પણ શ્રી રામજી સાથે મિલન કરાવ્યું. આવા ગુરુ મળવા અત્યારે દુર્લભ છે, એટલા માટે જ આપણે ભગવાનને ગુરુ બનાવીએ છીએ, કારણ કે સાચા ગુરુ મળવા તે ભાગ્યની વાત છે. આમ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ ધારણ કરાય છે, ગુરુની આરાધના કરાય છે, જેથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય અને માન સન્માન યશ કીર્તિ પ્રાપ્ત થાય, ગુરુદેવની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં સાચી દિશામાં માર્ગદર્શન પ્રાપ્ત થાય છે. મિત્રો, તો આપણે સૌ પ્રથમ જાણી લઈએ કે આ ગુરુ પૂર્ણિમાના મુહૂર્ત વિશે તેની ચોક્કસ તારીખ કઈ છે તે બધું આપણે જાણી લઈએ. આ પૂર્ણિમાની તિથિ આરંભ થાય છે તારીખ ઓગણીસ જુલાઈ શનિવાર સાંજે પાંચ ઓગણસાઠ મિનિટે શરૂ થાય છે, જે આ પૂર્ણિમા સમાપ્ત થાય છે તારીખ એકવીસ જુલાઈ રવિવાર બપોરે ત્રણ છેતાલીસ મિનિટે. ઉદયા તિથિ અને ચંદ્રોદય તિથિ અનુસાર પૂર્ણિમાનું વ્રત કે પૂર્ણિમા તિથિની ઉજવણી એકવીસ જુલાઈ બે હજાર ચોવીસને રવિવારે રાખવાની રહેશે. ગુરુ પૂજા માટે એકવીસ જુલાઈ બે હજાર ચોવીસને રવિવારે સવારે સાત ઓગણીસ મિનિટથી બપોરના બાર સત્તર મિનિટ સુધી શુભ સમય છે. આ પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનું મુહૂર્ત છે સાંજે સાત અડતાલીસ મિનિટે. જો કે દરેક ગામ અને શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદયનો સમય હોઈ શકે. આ ગુરુ પૂર્ણિમાના દિવસે ખાસ પૂજન વિધિ પણ કરવી જોઈએ, જેમ કે નદીઓમાં જઈને, તળાવમાં જઈને સ્નાન કરવાથી તથા પિતૃતર્પણ કરવાથી, ગુરુદેવનું સ્મરણ કરવાથી, મનમાં પ્રભુનું સ્મરણ કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે.
આ દિવસે જે ભક્તો વ્રત કરે છે તેઓ સવારે જ સ્નાનાદિથી પરવારીને સંકલ્પ કરે. આ દિવસે સવારે વહેલા ઉઠીને પવિત્ર નદીઓમાં સ્નાન કરીને, જલાશયોમાં સ્નાન કરીને પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરવું જોઈએ અને સૂર્યવંદના કરવી જોઈએ. સૂર્યદેવને જલ અર્પિત કરવું જોઈએ. આમ કરવાથી ગુરુ કૃપા પ્રાપ્ત થાય છે, પરબ્રહ્મની કૃપા પ્રાપ્ત થાય છે. આમ તો બધી નદીઓનું જળ ગંગા સમાન હોય છે અને જો ઘરે સ્નાન કરીએ તો ગંગામાનું સ્મરણ કરવું જોઈએ. સ્નાન કર્યા પછી આપણા ઘરના મંદિરમાં દીપ પ્રજ્વલિત કરવો જોઈએ. સંભવ હોય તો આ દિવસે વ્રત અવશ્ય રાખી શકાય છે. આપણા ઘરના મંદિરમાં બિરાજમાન આપણા ઈષ્ટદેવ સહિત સર્વે દેવી દેવતાનું પૂજન કરવું જોઈએ, સ્મરણ કરવું જોઈએ. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન ખાસ થાય છે. આજે વિષ્ણુ સહસ્ત્ર પાઠ, ગીતાજીનો પાઠ કરવો ઘણો ઉત્તમ છે. ભગવાનના શ્રી શરણોમાં કે જે પરમ ગુરુ શ્રી હરિનારાયણ કહેવાય છે, ભગવાન શ્રી નારાયણના ચરણોમાં તુલસીદલ અર્પિત કરવા જોઈએ, જેથી પાપોમાંથી મુક્તિ મળે. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની આરતી કરવી જોઈએ અને ગુરુ પૂર્ણિમાના દિવસે મહર્ષિ vedvyasjiની પૂજા અર્ચના પણ કરાય છે. આ દિવસે પોતપોતાના ગુરુનું ધ્યાન કરીને એમનું પણ પૂજન થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ગુરુ કૃપા વ્યક્તિના જીવનમાં આનંદ ભરી દેશે અને આજના દિવસે ચંદ્રમાની પૂજા કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. ચંદ્રોદય થાય ત્યારબાદ ચંદ્રમાની પૂજા અવશ્ય કરવી જોઈએ. ચંદ્રમાને ગંગાજલ અથવા સાદું જલ, કાચું દૂધ તથા તેમાં અક્ષત અને કંકુ નાખીને કોઈ પણ ગળી વસ્તુ, સાકર છે, ગોળ છે, તે જલમાં નાખીને ચંદ્રમાને અર્ઘ્ય દેવું જોઈએ. આમ કરવાથી ચંદ્રદોષમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આ દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. ચોમાસાની ઋતુ આરંભ થઈ છે માટે છત્રી, જૂતા, ચપ્પલ વગેરેનું દાન કરી શકાય છે. ભોજન દાન કરી શકાય છે અને ગાય માતાને લીલું ઘાસ અર્પિત કરવું, ઘરનું ભોજન ખવડાવી શકાય છે. આમ કરવાથી સર્વ દોષ નાશ પામે છે. કુંડળીમાં રહેલા ગ્રહો શુભ પરિણામ આપે છે. મિત્રો, હવે આપણે જાણીએ કે આ ગુરુ પૂર્ણિમાના દિવસે એવા ખાસ કયા ઉપાય કરવા જોઈએ.
ગુરુ પૂર્ણિમાના દિવસે જો ગુરુની મજબૂતાઈ કરવી હોય, કુંડળીમાં ચંદ્રને મજબૂત કરવો હોય તો આ દિવસે બૃહસ્પતિ દેવની ઉપાસના કરવી જોઈએ. ભગવાન નારાયણની ઉપાસના કરવી જોઈએ. સત્યનારાયણ ભગવાનની કથા કરી શકાય છે, સાંભળી શકાય છે. આ દિવસે જે ભક્તો વ્રત કરે છે તેને પણ ઘણો જ લાભ પ્રાપ્ત થાય છે. જે ભક્તો ઉપવાસ કરે છે તેઓ ઉપવાસમાં દૂધ, કોફી, ફલ ફલાદી લઈ શકે છે, સૂકી ભાજી આદિ લઈ શકાય છે. જે ભક્તો ગુરુ પૂર્ણિમાનો એક ટાઈમ ભોજન લેવા માંગે છે તેઓ સાંજે ચંદ્ર દર્શન થાય પછી એક ટાઈમ સાત્વિક ભોજન લઈ શકે છે. ભગવાન વિષ્ણુની આ આજના દિવસે પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. પંચામૃત, તુલસી, પીળા ફૂલ, પીળા ફળ છે, ગોળ, ચણા, દાળ અને લાડુથી ભગવાનને નૈવેદ્ય ધરીને પૂજા થાય છે અને મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. આ પૂર્ણિમાના દિવસે ઘરમાં ગુરુ ગુરુયંત્રની સ્થાપના કરીને તેની પૂજા કરી શકાય છે. ગુરુવારે પણ આ યંત્રની વિધિવત પૂજા કરવી જોઈએ, જેનાથી ઘરમાં સકારાત્મક પ્રભાવ રહે છે, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ગુરુ કે જે સૌભાગ્યના પ્રતીક છે. કુંડળીમાં ગુરુ જો નબળો હોય તો પણ સૌભાગ્યની પ્રાપ્તિ થતી નથી. માટે ગુરુ ગ્રહની આજે શુભ પરિણામની પ્રાપ્તિ અર્થે ગુરુ યંત્રની પૂજા કરવી જોઈએ. આ દિવસે ગુરુની પાસે જો ગુરુ ધારણ કરવી હોય અને ગુરુ જો જીવિત હોય તો આ દિવસે ગુરુને મળવા જવું જોઈએ, ગુરુને ભેટ આપવી જોઈએ, સાદર પ્રણામ કરવા જોઈએ, ભોજન માટે આમંત્રિત પણ કરી શકાય છે. ગુરુને આદર સત્કાર આપવો જોઈએ, તેના આશીર્વાદ લેવા જોઈએ, ઉપહાર આપવો જોઈએ. પીળા વસ્ત્ર, ધાર્મિક પુસ્તક પણ દાન કરી શકાય છે. દક્ષિણા દ્વારા ગુરુને પ્રસન્ન કરી શકાય છે. આમ કરવાથી પણ બૃહસ્પતિ, જે આપણી કુંડળીમાં ગુરુ ગ્રહ છે, તેનો દોષ દૂર થાય છે અને ભાગ્ય ચમકે છે. કરિયરમાં ઉન્નતિ માટે આ ગુરુ પૂર્ણિમાના દિવસે પીળા વસ્ત્ર, પીળી દાળ, કેસર, ઘી, પિત્તળ, પીળા રંગની મીઠાઈ આદિનું દાન કરવું જોઈએ. આ ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરનો ઈશાન ખૂણો, કે જે પૂર્વ અને ઉત્તરનો ખૂણો છે, ત્યાં દીપ પ્રગટાવવો જોઈએ. હળદરમાં પાણી નાખીને લેપ કરીને ત્યાં સાથીઓ કરવો જોઈએ. ઈશાન ખૂણો, ઘરનો ઈશાન ખૂણો જે ગુરુનો ખૂણો કહેવાય છે, જ્યાં ભગવાન શિવનું સ્થાન છે. માટે ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ ખૂણામાં અખંડ જ્યોત પ્રગટાવવું જોઈએ. પૂર્ણિમા માતા લક્ષ્મીને પણ સમર્પિત હોય, માટે આજે જે ભક્તો આખી રાત તેલનો દીવો કરે છે, સરસવનું તેલ છે, તલનું તેલ છે કે સાધારણ કોઈ પણ તેલ છે કે ઘીનો દીવો છે, તે દીવો આખી રાત પ્રગટાવી રાખવો જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, ભગવાન કુબેરની કૃપા પ્રાપ્ત થાય છે, ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. આ ગુરુ પૂર્ણિમાના દિવસે આવા નાના નાના ઉપાય કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. ગુરુ મંત્રનો જાપ અવશ્ય કરી શકાય છે. ઓમ હ્રીમ ગુરવે નમઃ, ઓમ હ્રીમ ગુરવે નમઃ, આ મંત્રનો જાપ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. સનાતન ધર્મમાં ગુરુ શંકરાચાર્ય, શ્રી રામાનુજાચાર્ય અને શ્રી માધવાચાર્ય તેઓ જગત ગુરુના સ્થાનને પ્રાપ્ત કરેલા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ, એમનું નામ સ્મરણ કરવું જોઈએ, ભગવાન બુદ્ધનું નામ સ્મરણ કરવું જોઈએ. જે ધર્મમાં ગુરુ પૂર્ણિમાનો ત્યોહાર ધામે ધૂમેથી ઉજવાય છે. આ દિવસે બૌદ્ધ ધર્મ અનુસાર અનુયાયી ગૌતમ બુદ્ધની ઉપાસના કરે છે. જૈન ધર્મના ઉપાસક મહાગુરુની ગુરુના રૂપમાં પૂજવામાં આવે છે. આમ બધા જ ધર્મો આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ધામધૂમથી ઉજવે છે. ભગવાન શ્રી ગુરુની કૃપા પ્રાપ્ત થાય તો જીવન નૈયા પાર લાગી જાય છે અને ગુરુની કૃપા એવી કૃપા છે કે જેનો આપણે જીવનમાં ભટકવું પડતું નથી. ગુરુ સાચો રસ્તો પ્રકાશિત કરે છે. જેમ દીવો આપણી પૂજા આરાધનાને સંપન્ન કરે છે, દીપ જ્યોત પ્રગટાવીએ પછી જ આપણી પૂજા સંપન્ન થાય છે, એ જ રીતે ગુરુ એવો પ્રકાશ છે કે જે આપણા જીવનમાં આવે તો જીવનનો અંધકાર દૂર થાય છે. માટે ગુરુ ધારણા અવશ્ય કરવી જોઈએ. મતલબ કે આપણે કોઈને પણ ગુરુ અવશ્ય બનાવવા જોઈએ, ચાહે આપણા ઈષ્ટદેવ હોય, આપણને જે ગમતા દેવી દેવતા હોય, તેમની આજના દિવસે ઉપાસના કરીને આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત કરવા જોઈએ. તે આ શુભ તિથિ છે ગુરુ પૂર્ણિમાની. મિત્રો, મને આશા છે કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. આ ગુરુ પૂર્ણિમાના દિવસે ખાસ કરીને આ ગુરુ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે છંદોમાં હું ગાયત્રી છંદ છું. માતા ગાયત્રીનો મહામંત્ર જપવાથી પણ જ્ઞાન સિદ્ધિ પ્રાપ્ત થાય છે.
અને પાપોમાંથી મુક્તિ મળે છે. પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. નવે નવ ગ્રહની કૃપા પ્રાપ્ત થાય છે. તેવો આ મહાન છે ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હે પરમપિતા પરમાત્મા, મારી બુદ્ધિને સન્માર્ગે વાળો, મારા કર્મો સારા થાય તેવી પ્રેરણા આપો. આ રીતે ભગવાનને પ્રાર્થના કરાય છે અને આ મંત્ર એકસો આઠ વાર જપાય છે. ત્રિદેવ જે ગુરુ કહેવાય છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, તેમનું પણ આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સ્મરણ અવશ્ય કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કે જે જગતગુરુ કહેવાય છે તેમનું પણ આજના દિવસે સ્મરણ અવશ્ય કરવું જોઈએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. વસુદેવ વસુતન દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય, ભગવાન પરમ ગુરુની જય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મિત્રો, આપ મને સાંભળવા માટે મિત્રો તમને ધન્યવાદ. સર્વ મિત્રોને મારા jayshreekrishna.